નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઇઝરાયલ અને ઈરાન વચ્ચે 12 દિવસ ચાલેલા યુદ્ધ બાદ યુદ્ધ વિરામ ચોક્કસપણે થયો છે, પરંતુ તેનો ખોફ હજુ પણ બાકી છે. બંને દેશો વચ્ચેના યુદ્ધ દરમિયાન ઇઝરાયલ ઈરાન પર હુમલા એક કાળજું કંપાવનારો વિડીયો સામે આવ્યો છે, જે જોઈને કોઈપણ વ્યક્તિના રૂવાટા ઊભા થઈ જશે. ઇઝરાયેલ આ હુમલાઓ ત્યારે ઈરાનની રાજધાની તહેરાનમાં કર્યો હતો. વધુ વાત કરવામાં આવે તો ઇઝરાયેલે ઓપરેશન રાઇઝિંગ લાયન દરમિયાન ત્યારે આ ભીષણ હુમલાને અંજામ આપ્યો હતો. આ હુમલો ભયાનક વિડીયો જોઈને લોકોમાં ડર ફેલાઈ ગયો છે. સીસીટીવી ફૂટેજના જોઈ શકાય છે કે ઈરાનની ત્યારે ઇઝરાયેલની વાયુસેનાએ ત્યારે 12 દિવસ સુધી ચાલેલા યુદ્ધના છેલ્લા દિવસોમાં ઈરાનની રાજધાની તહેરાનમાં ત્યારે સરકારી ઇમારત પર શ્રેણીબદ્ધ હવાઈ હુમલો કર્યો હતો. જોકે મિત્રો, ઇઝરાયલ દ્વારા ઈરાન પર કરવામાં આવેલા 12 દિવસના હુમલામાં તેના ટોપ જનરલ, સૈન્ય કમાન્ડર અને પરમાણુ વૈજ્ઞાનિકો સહિત કુલ 935 લોકો માર્યા ગયા છે, જ્યારે સેંકડો ઇમારતો ખંડેરમાં ફેરવાઈ ગઈ છે. આ ઉપરાંત ઇઝરાયેલે ઈરાનના પરમાણુ અને સૈન્ય ઠેકાણોને પણ ઘાતકી રીતે ટાર્ગેટ કર્યા છે, જેમાં તેના મહત્વપૂર્ણ ઠેકાણા તબાહ થઈ ગયા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.